હવે આ નવ્વાણું નવ્વાણું રૂપિયાનો છે, ત્યાં જાવી છે આપણે. જો આ બધી બોટલ રહી ને એ નવા નવ્વાણું વાળી છે,
આ બધી એસી વાળી નવ્વાણું વાળી.
એસી વાળી, નવ્વાણું વાળી એ રીતની છે. અને આ બધી અલગ અલગ પ્રાઇસની છે. અને આ જો આ રીતે કંકાવટી ને એવું છે. અને આ જો આ નાળિયેર ને એવું છે, કળશ ને એવું. અને આ જો આ રીતના આખો સેટ છે,
મમ્મી, આ બતાય.
પાંચસો ને એસી રૂપિયા લખેલા છે એકના.
મમ્મી, આ
અને આ બધી અલગ અલગ ગિફ્ટ છે અહીંયા, બધી મસ્ત ગિફ્ટ છે, પણ અત્યારે આપણે કોઈને દેવાનું નથી.
મમ્મી.
આ જો આ તેરસો ને એસી રૂપિયાનું મસ્ત છે. હમ મારી યતરાજને બધુંય ગમે ને બધુંય લેવું હોય.
મમ્મી,
હા
હું આઈતા તમને.
હા, પણ પાડતો નહીં કઈ બેટા. જો આવી કેટલી બસો ને વીસ રૂપિયાની છે. આ ગ્લાસ છે એકસો પચાસ. અને અહીંયા જો બધા રમકડા છે, એટલે યતરાજભાઈ છે ને અગાઉથી રમકડાના ડિપાર્ટમેન્ટમાં આવી જશે. યતરાજ,
આયા હોય.
હું જોયું? તાર પપ્પાના મોજા બતાવવાના હતા, જો આવા ગમે. એ ભાઈ, જેસીબી ને એવું નથી લેવાનું હો,
હલો.
એવી છે આપણા ઘરે એક.
આવું નથી, આમ જો, આવું નથી.
અત્યારે પરીક્ષા છે, હવે એવું બધું ના લેવાય.
લેવું.
આ જો આ ફ્રીજમાં પાથરવાના જે આવે ઈ છે. અને આ ભાઈને રમકડા લેવાના નથી તોય જોવે છે, એક જ લેવાનું છે.
એટલા લેવાના પછી ભાઈ. હા ભાઈ, મને ખબર છે.
આ જો રૂમાલ છે, પડદા છે, વોશિંગ મશીનના કવર છે, સ્ટીલના નાના મોટી ડબ્બા છે. એ નથી લેવું યતરા, ચાલ. અહીંયા જો શેમ્પુ ને લિક્વિડ ને એવું બધું છે.
મમ્મી,
અને આ વોશિંગ મશીન જો ઓલું ખસે ને એ હાટું મૂકવાનું આવે ને સ્ટેન્ડ, ઈ છે
મમ્મી.
એકસો ને વીસ નું. હા, અહીંયા જો બધા ડબ્બા છે અલગ અલગ નાના મોટા.
નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે, દોઢસો બસો જેટલા લેવો એટલા. અહીંયા જો આ રીતના લૂઝ સોક્સ છે, પણ હવે જયદીપના આવા ગમે કે નહીં ખબર નહીં.
એ મોટો કલર.
જો મસ્ત સો પીસ છે બધા, તોરણ છે. અને અહીંયા મોટા ટબ છે, ડોલ છે. ભાઈ ઉપરના માળે અમારે યતરાજભાઈ બહુ ઉતાવળ આવી છે, ઉપર કંઈક જોઈ લે હોય તો. જો કપ રકાબીના સેટ છે અલગ અલગ, બસો અઢીસો.
અમે
હા હા જા, કઈ પાડતો નહીં બેટા.
હું આમ જાઉં આમ.
જો આ સ્ટ્રે છે, મસ્ત કાનુડા છે બધા. આ બધી અલગ અલગ છે, એવી મસ્ત મુખવાસદાની છે. જો આ મસ્ત છે,
નવાણું
આ બધી મુખવાસદાની છે. જો આ
પાંચ.
હમ
અમે મેં આમ તે જોયું.
આવું શું આ બાજોટ છે.
મમ્મી
જો આ બળદ ગાડા, જો નાનો નાનો લાલો.
મમ્મી આઈ લ્યો.
હા,
ઓય વળી જાય છે.
આ અત્યારે જો લગન લખે એ વખતે મોકલે છે ને બધું ભરીને ડ્રાયફ્રૂટ ને એવું છે. બેહવાના આસનિયા, એ નાના નાના બાજોટ છે, ભગવાનની વસ્તુ છે બધી.
જો આઈ લ્યો નાના નાના. મમ્મી આઈ લ્યો નાના.
નાના મોટા ઝૂલા ને એવું છે.
આઈ
અહીંયા જો ચપ્પલ છે, આપણને ગમશે દેખાદા લઈ જશું.
મમ્મી
હમ અમારા ભાઈ બહુ ઉતાવળ છે. ખુરશીઓ નાની નાની. રે હું અહીં આંટો મારતી આવું,
હા અમારે તો
ત્યાં હું જોઈને આવ્યો છું. હાલ હા પણ હાલ.
અમારે આમ.
જો આ કાનુડા અને આ કાચની કેટલી મસ્ત વસ્તુ છે બધી. કાચબા છે. અહીંયા ઘડિયાળ જો ત્રણસો પચાસ ની છે, ચૌદસો ની છે.
હા, અને આ બાજુ બધા મિક્સર છે. આ મિક્સર નું હશે? આ બસો એસી. હું આ શું કરું તારે?
હાલ મમ્મી હાલ
હમ ચા જોઈને આવ્યો છું. ખાઈ મને જો કાચના વાટકા છે, છ વાટકા છે ને એક બાઉલ છે એકસો વીસ રૂપિયાનું. અને આ નવ્વાણું રૂપિયાનું છે, છ કપ છે અને બે સ્ટ્રે ને એવું છે.
મમ્મી
હમ ખાઈને ઘડીક શાંતિ રાખ ને ભાઈ. અહીંયા બધા જો અલગ અલગ લંચ બોક્સ છે.
ચમચી છે.
હમ
ઓય
અલગ અલગ ગરવા છે બધા. ઓલી રકાબીઓ છ છ હતી એ નથી હવે મળતી કે ઓલી બાજુ છે? આપણે અહીંથી રકાબીઓ પેલા તો લેવાની છે. હું પેલા એકવાર આવી હતી ને મને રકાબીઓ અહીંયા ગમી હતી, પણ હું લેવા નહોત રહી. મેં કીધું લઈ જવામાં ફૂટી જશે એમ. જો મસ્ત ગણપતિ દાદા છે.
મમ્મી હાલો બીજો
આ કુકર છે પણ ત્રણ ના સેટ આવે, એક કુકર નથી આવતું. જો રાધા કૃષ્ણ છે. આ બધી સો પીસની અલા કાચના વ્હાઈટ કાચ છે બધા. જો આ કોઈને ગિફ્ટ આપવી હોય ને તો ગિફ્ટમાં હાલે એવું છે બધું, રીઝનેબલ ભાવ છે. જો આ મસ્ત છે વ્હાઈટ કાન, આ એપલ. અમારે યતરાજભાઈને આવું લેવું છે. આ કાચનો કપ છે અને બાબલું છે.
આમ
આ રકાબીઓ લીધી છે, હવે જાવું છે નીચે. આ બધા સો પીસ રહ્યા ને બહુ મસ્ત મસ્ત હોય છે અહીંયા. જો અહીંયા કાચના વાટકા અને કપ ને એવું બધું છે અલગ અલગ. આ ચા બનાવવાનું અમારા ઘરે છે એવું, નાના મોટી છે. સ્ટીલની ટોપલી.
મમ્મી આમ
<laughs> જો આ છે ને ધૂપનો ડબ્બો છે, નવ્વાણું રૂપિયાનો છે, અંદર ચોત્રીસ પાંત્રીસ ધૂપ આવે. એટલે બોટલ વાળી છત્રી આવે ને એ છે એકસો ને એસી રૂપિયાની. આ બસો ને સિત્તેર રૂપિયાની લાઈટ. અહીંયા બધા કિચન છે. આ સિરીઝ છે. આ સિરીઝ નું શું છે?
એમાં બધી અલગ અલગ છે, પચાસ રૂપિયાથી શરૂ થાય. એ તમારા હાથમાં છે એકસો પચાસ.
આ એકસો પચાસ વાળી છે.
મમ્મી.
હમ પચાસ રૂપિયાથી સિરીઝ શરૂ થાય છે. જો અહીં જો આ મસ્ત છે, આ બસો ને વીસ રૂપિયાની છે. જો આપણે અહીંથી છે ને રકાબીયું લીધી અને હેતરાજે આવડી આ પોલીસની ગાડી આવે એ લીધી છે. હવે માર જેઠીના ઘરે આંટો મારતા જવી, પાણી પીતા જવી. જો અમારા યુવરાજભાઈ ઘરે પહોંચ્યા હતી, જમવા બેઠા છે. અમને કહેશે કે બેહી જાઓ જમવા, પણ અમે તો નાસ્તો કરીને આવ્યા છીએ એટલે જમવું નથી. તો અમારા જેઠાણીએ જો માજા આપી છે, પી લેવી મને ને યતરાજને. હા, અને અમારા દેવી જો પીવે છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બેહી જશે જમવા. આ છે અમારા જેઠાણી અને બાવલું હૂતું છે. જો નવ્વાણું રૂપિયાની સેલમાંથી છે ને આપણે આ નેવું રૂપિયાની છ રકાબી લાયા છીએ અને આ યતરાજ આ ગાડી લાયો છે નવ્વાણું રૂપિયાની.
મમ્મી, ચાલુ તો બધું ચાલુ કરીને તો થાય.
આ બે વસ્તુ આપણે નવ્વાણું રૂપિયાની સેલમાંથી લીધી છે.